શ્રી આશાપુરા મિત્ર મંડળ લાકડીયા મુંબઈ દ્વારા માતાના મઢે છતાં પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય એવા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સાત વર્ષથી આ મિત્રમંડળ નખત્રાણા મધ્ય આ કેમ્પનું આયોજન કરે છે સ્થાનિક લોકો દ્વારા પણ સારો એવો સાથ અને સહકાર મળતો હોય છે આ કેમ્પમાં ચા નાસ્તો અને બપોરે જમવાનું તથા રાત્રે જમવાનું તેમજ સુવાની વ્યવસ્થા અને સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ભાનુસાલી આ સિ આસાપુરા મુત્રમંડળ ના સર્વેશન એ લોકો સ્વાદ વર્ષ થયા કેમકે પત્વાળા હાલતા ભાગરબૂટી આ ગેટ રાખવાનો વિચાર તમને કેવી રીતે આવે પગપાળા જતા હતા અગિયાર વર્ષથી અને આપણા પગપળા વાળા મારા ભાઈ બી આવે છે એમને ચૌદ વર્ષ થયા કેટલા जणा नु तमरो ग्रुप छे 50 जणा 15 जणा બીજી થી અહીંયા શું છે સુવિધાઓ સુવિધામાં તો આરામ કરવાની સુવિધા છે ચા પાણી કોફી કલાક ચાલે છે જમવાની સુવિધા છે સાફ સફાઈ રાખી કે માતાજીનું નંબર તો આ કેમ્પ એટલો સરસ છે કે અહીંયા નાનાથી મોટા પદયાત્રી જે જાય છે એમાં નાનાથી મોટા લોકોનું ધ્યાનમાં રાખવામાં આવે છે કે એકથી એક વસ્તુ ટાઈમ પણ એ લોકોને કચાશ ન રહી જાય જમવાથી કરીને છાશ ખુઓ નાની સવારના નાસ્તો અલગ બપોરના જમવાનું અલગ સાંજના જમવાનું અલગ એ રીતના ઉપવાસના ટાઈમે કોઈને ઉપવાસ હોય તો એમાં કાંઈ ઉપવાસની વસ્તુ ખાવાની સગવડ કરી આપે છે સુવાની પણ સારી સગવડ છે બહુ સારી વ્યવસ્થા ચાલી રહી છે સાત વર્ષ પહેલાં આ લોકો બાજુમાં કેમ્પ કરેલો થોડી વરસાદમાં તકલીફ બી પડેલી પછી મારે જમીન ખાલી હતી આમરા પીસ ભાઈને મટે કીધું કે અમારા અહીં કેમ્પ કરવો છે મારી ભૂમિ પાવન છે અને મારી ભૂમિમાં માતાજીના બેસણા પછી આગળ ગાવ શું કર્યું લોકો ને જેવી રીતે સપોર્ટ કરે એટલે અમે વ્યવસ્થા ગોઠવવાની તૈયારી અમે કરી આ લોકો ટાઈમ આપે પ્રમાણે બરોબર આયા પછી વ્યવસ્થા ગોઠવી આપું સારું ચાલે છે ને આ બેસ્ટ એકદમ કોઈ તકલીફ કોઈ નહી કામ લાકડી આ અમે આ ઘણા સાત વર્ષથી સેવા કરે છે અમે પાંચ વર્ષથી છેલ્લા હું આવું છું જોઉં છું કે આ લોકો બહુ સગવડ સારી આપે છે જો કુલર છે ગરમી ન થાય એ લોકો પબ્લિકને અહીંયા ગાદલા આપીએ છીએ એને સુવા માટે અને રાતના બી અમે લોકો પૂરા બાર પંદર જણા અહીંયા જાગીએ છીએ કે ધ્યાન રાખીએ કોઈના મોબાઈલ ન જાય કાંઈ એ લોકો શું ઇન રાખી દે એમ જ એ લોકોને ખબર બી ન હોય ચઢા ઘણાને તો તે બહાર થાકી ગયા એકદમ સાઈડમાં રાખી દે તો ઘણી અમે બહુ કોશિશ બનતા કરી કે અંદરથી કાંઈ કોઈ ચીજ કોઈ કાંઈ જાય નહીં અમારે બધું ટ્રાય ચાલુ છે હોય ચારે બાજુ કરતા આવીએ બહુ અંદર કેમ્પમાં અને બધું જાન મારું એટલે બંને કોશિશ સારી રીતે સુવિધા સારી આપી અને સારું રહે એવી ગુમાયે અમારા કેમ્પ કચ્છ મુંબઈ મુંબઈના બધા મિત્રો મળીને અહીંયા નખત્રાણામાં અમે સેવા કેમ્પ ચલાવી ચલાવીશું અમારું સાતમું વર્ષ છે પધ્યાધ્યાજો માટે સેવા કેમ્પ સેવા કેમ્પનું આયોજન કર્યું છે સેવા કેમ્પની અંદર સવારે ચાય પાણી નાસ્તો બપોરે જમવાનું સાંજે નાસ્તામાં ભેજે રાત્રે જમવાનું ચોવીસ કલાક ચાય કેટલા દિવસ કેમ્પ છે આ અમારું સાતમું વર્ષ છે અત્યારે કેટલા દિવસ ત્યાં કેમ્પ ચાલુ છે સાત દિવસ સાત દિવસ સાત સૌથી લાંબો કે બાવાળો ચાલે છે ભૂખથી કરીને માતા નંબર સુધી સૌથી લાંબો છે સૌથી પહેલાં અમે અમે ઓપન કરી છે કેમ્પ સત્યાવીસ તારીખથી કેમ્પ છે આજે ત્રણ તારીખે આજે કેટલા દિવસ ચાલુ છે બસ અત્યારે અમે ઓપન જ કરીએ અર્થપુરા મિત્ર મંડળ મુંબઈ ખાસ અમારા લોકોને મહેશભાઈ કે જે અમને જગ્યા અહીંયા વાપરવા માટે આપે છે આ ખાસ સહયોગ છે અને આ પિયુષભાઈ ડૉક્ટર પિયુષભાઈ જે સ્થાનિક છે અહીંયા તને આ પણ સ્થાનિક છે અમે લોકો બધા મુંબઈથી આવીએ છીએ અમાને ખબર નથી હોતી શું વસ્તુ અહીંયા કારણ છે આ બંનેઓનું પ્લસ ગામરાજનો જેટલા બી અહીંયા કને સેવા આપી રહ્યા છે કોઈ તનથી આપે છે કોઈ ધનથી આપે છે કોઈ મનથી સેવા આપે છે બધા જ વ્યવસ્થિત સેવા આપે છે અને આ લોકોનો ખાસ અમને સપોર્ટ છે એટલે અમે આ લોકો આટલું મોટું કામ આટલું મોટું કેમ્પ અમે ચલાવી શકીએ છીએ એટલે આ લોકોનો હાથ અમને આભાર આભાર તમે ક્યાંથી આવ્યા છે અમે મુંબઈથી આવ્યા છીએ અમે બધા એક જ ગામના છીએ લાકડીયાના છીએ બધા અમારા ગ્રુપના છીએ અમે દોસ્તના છીએ બધા અને આ લોકોના ગ્રામજનો જેટલા બી છે અહીંયા કંઈ લખત્રાણા લખત્રાણાના જે લોકલ ગામના છે કોઈ પોલીસની પરમિશન લેવાની હોય ટેન્ટ ઊભું કરવાનું હોય લાઇટ મંગાવવાની હોય લાઇટના મીટર મંગાવવાના હોય દરેકે દરેક આ લોકલનો હોય ને તો અમે લોકો આ વસ્તુ ન કરી શકીએ સ્થાનિક લોકો સ્થાનિક લોકોના હિસાબે મને એટલું બધું સપોર્ટ છે કે અમે આ બે ભાઈ અને આ પિયુષ ડૉક્ટર ભાઈ અમે ક્યારે પણ ફોન કરીએ કાંઈ પણ કામ કરીએ છીએ તેમનો કે અમે હાજર છીએ તમારું કામ થઈ જશે કોઈ પણ જાતની ચિંતા નથી મારું નામ પીયુષ સોમૈયા સોમૈયા હોસ્પિટલ લખાણાથી અને છેલ્લા સાત વર્ષથી અમે આઈસી આશા મંડળ ખાતરિયા મુંબઈ ગ્રુપ તરફથી પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ માં ચાલીસ જણા હું વધારે જણા મુંબઈથી અમારે આખી ટીમ આવે છે લાકડીયાની અને સોમિયા સરોજા ટ્રસ્ટ તરફ અને આપણા ખાસ કરીને મહેશભાઈ જેમની આપણે જગ્યા જગ્યા આપણી જે છે મહેશભાઈની આપણે જગ્યા વાપરીએ છીએ અને ખાસ કરીને અહીંયા લોકલ અમારે પંદરથી વીસ છોકરાઓ છે જે પરિવાર સાથે અહીંયા સેવા માટે આવે છે પીરોસવાનું હોય કાંઈ પણ નાનું મોટું કદાચ એવું હશે કે આ ટીમ એવી છે કે ઘરે કદાચ પોતાનું પાણીનો ગ્લાસ પણ નહીં ભરતી હોય પણ અહીંયા ઝાડુ ફટાફટ કરે છે આટલું સેવા માતાજીના નામથી કરે છે અને છેલ્લા સાત દિવસથી અમને સિંધી લોકો એટલું આનંદ આવ્યું છે કે આવતા વર્ષની આજથી રાહ જોઈએ છીએ કે હવે આવતા વર્ષે પાછું ક્યારે માતાજીને પદયાત્રી કેમ ચાલુ થશે ખાસ એના માટે અને જે પણ સાથ સહકાર નાના મોટા જેટલા પણ લોકો સાથ સાકાર આપે છે અને દર વર્ષે અમારી ટીમ મોટી થતી જાય છે કારણ કે લોકોને ભાવના આવે છે કે ના આમાં કંઈકને આપણે યથાશક્તિએ તો મનથી ધનથી સેવા આપે છે તો દરેક લોકોનું અહીંયાથી અમે હાર્દિક સ્વાગત કરી છીએ અને વધુમાં વધુ પદયાત્રી લોકો લાભ લે એના માટે અમે માતાજીને પ્રાર્થના કરશું અને કોઈ પણ પદયાત્રીને નાનામાં નાની પણ તકલીફ ના થાય એના માટે આખી અમારી ટીમ આઈસી મિત્ર મંડળની ટીમ અને જે પણ સાથ સહકાર આપે છે એ બધા તત્પર રહે છે કે અમે કંઈક હજી કાંઈક સારું કરી તો દર વર્ષે માતાજીની દયાથી કંઈક ને કંઈક નવું સારું કરવામાં જય માતાજી રમેશભાઈ સામીખિયારીશભાઈ ત્યાં કને સાત વર્ષથી આ કેમ્પ ચાલે છે ત્યાં કને ટોટલ સેવા અમે ફ્રી ઓફમાં આપીએ છીએ જમવાની બધી વ્યવસ્થાઓ જમવાનું છાય પાણી નાસ્તો ચાય અને છાશ એકદમ ઉત્તમ પ્રખ્યાત છે અહીંયા માટે રસોઈ બી પ્રખ્યાત છે અમે સામે ક્યારીના વતની છીએ લાકડીયાવાળા મિત્રમંડળ મંડળ લાકડીયાવાળા તરફથી આ કેમ્પ થવામાં આવે છે અમને સેવાનો લાભ મળે છે તે અમને વર્ષો વર્ષ લાભ રહેતો હોય એવી અમે ઈચ્છી છીએ અને સર્વે ભાઈઓ જે કેટરસવાળા છે એને ખાસ મારી વિનંતી છે કે સાત દિવસનો બધા એને આપણે લાભ લેવો એ જરૂરી છે આપણે બધા માતાજી એમની આપણે સૌની ચડતી કરશે અને માતાજી આપણને ઘણું આપશે મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે